નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે એક બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના એકસો ને એક ટકા સાચા ગેરંટી સાથે બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. થરાદ તારીખ બે એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસો પચાસથી સત્તરસો પચાસ, ગુવાર જે છે નવસોથી નવસો એકાણું, રજકા બાજરી જે છે પાંચસો એકોતેરથી પાંચસો એકાણું, બાજરી જે છે પાંચસો પંદરથી પાંચસો ત્રાણું. ને પછી આગળ છે મગફળી જે છે એક હજારથી અગિયારસો ત્રીસ, ઈસબગુલ જે છે એકવીસોથી છવ્વીસો અડતાલીસ, તલ સફેદ જે છે ઓગણીસોથી ચોવીસો પચાસ, એરંડા જે છે બારસો પિસ્તાલીસથી બારસો સત્યાસી અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસોથી અગિયારસો સત્તાણું, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો છત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો પચાસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.